મેમો હો, કોર્ટમાં લઈ લઈશ તમને હો, આપી દો મેમો, લાવો મને.
અત્યારે પાવતી ફાળાવો.
હા, પાવતી નહીં, મને પાવતી હું કોર્ટમાં ભરી.
ગાડી છે ને ડિટેન કરવી. અમારે તો ગાડી ડિટેન કરવાની છે.
ગાડી ડિટેન નો થાય, મારી પાસે તમામ કાગળિયા છે, મારી પાસે તમામ કાગળિયા છે, ગાડી ડિટેન નહીં થાય, બરાબર?
વાંધો નહીં, ગાડી ડિટેન થશે, ગાડી ડિટેન થશે.
નહીં થાય ગાડી, નહીં થાય ગાડી ડિટેન હો, ગાડી ડિટેન નહીં થાય. દાદા, તમે ગાડી ટાંકિયા પહોંચો દાદા, એમ કે ગાડી ડિટેન થાય, મારી પાસે તમામ કાગળિયા છે, નંબર પ્લેટ ફેન્સી છે ખાલી મારી પાસે, બરાબર? એ એમ કે છે કે ગાડી ડિટેન થાય ને એ બધી વાતો કરે છે. કાળિયાબીડ ટાંકી, એક્ઝેક્ટ કાળિયાબીડ ટાંકી આવી જાઓ. અને ગાડીમાં મારી ગુનેગાર જેવું વર્તન કરે, મને કે તું ગાડીમાં બેસીને મારું ફેમિલી ભેગું જ કરતા. આવી જાઓ દાદા, આવી જાઓ, કાંઈ આવી જાઓ. મારે ફરિયાદ કરી, મારે આની ફરિયાદ, મારા બાઇકને મારી તું તો પડે કે વર્તન કર્યું છે. હા, હું ઉભો રહી જાઉં, ઉભો રહી જાઉં. હા હા, બસ આ કાળી બી ટાંકી આવી જાઓ.
bhavnagar શહેરમાં પોલીસે જ પોલીસ સામે ફરિયાદ કરતા ચકચાર મચી ગઈ છે. જી હા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા પોલીસ કોન્સ્ટેબલ સામે ફરજમાં રૂકાવટની ફરિયાદ નોંધાવી છે અને આ ઘટનાથી ચકચાર મચી ગયો છે. સમગ્ર ઘટનાક્રમ છે, કેવી રીતે આખી ઘટના બની છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bhavnagar શહેર અવારનવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિના કારણે ચર્ચામાં રહેતું હોય છે અને આ દિવસોમાં bhavnagar police ચર્ચામાં આવી છે, જેમાં પોલીસે જ પોલીસ ઉપર ફરજમાં રૂકાવટની ફરિયાદ કરતા પોલીસ બેડામાં ખળભળાહટ મચી ગયો છે. વાત કરવામાં આવે તો bhavnagar શહેરના કાળિયાબીડ વિસ્તારમાં એ ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન સાંજના સમયે એક કાળા કલરની સ્કોર્પિયો કાળા કાચ સાથે ફેન્સી નંબર પ્લેટ સાથે ત્યાં આવે છે. આ દરમિયાન એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર જેડી નિમાવત દ્વારા તે કારને અટકાવવામાં આવે છે. ત્યારબાદ જે કારમાં રહેલા કાર ચાલક છે તેમને બહાર ઉતારી તેમની પૂછપરછ કરવામાં આવે છે. ત્યારે જે કાર ચાલક છે તે પોતે પોલીસ કર્મચારી હોવાની વાત સામે આવી છે અને છોટાઉદેપુર જિલ્લાના હેડક્વાર્ટરમાં કોન્સ્ટેબલ તરીકે આ પોલીસ કર્મચારી હિરેન મહેતા જેમનું નામ સામે આવ્યું છે તે ફરજ બજાવે છે. જેમાં આ કાર ચાલકે પોતાની ઓળખ પોલીસ તરીકે આપી હતી અને ત્યારબાદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને કોન્સ્ટેબલ વચ્ચે શાબ્દિક ઘર્ષણની શરૂઆત થાય છે. જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા કહેવામાં આવ્યું કે ભલે તમે પોલીસમાં હો, તમે નિયમનો ભંગ કર્યો છે એટલે તમને દંડ તો ભરવો જ પડશે અને કાયદેસરની કાર્યવાહી તમારા ઉપર થશે. આને લઈને પોલીસ કોન્સ્ટેબલ પણ ઉશ્કેરાઈ ગયા હતા અને આ ઘટના બન્યા બાદ જેવી રીતે આ મામલામાં જે કાર ચાલકના પરિવાર છે તેમનો આરોપ છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા તેમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવી છે. એટલું જ નહીં, જે પોલીસ કોન્સ્ટેબલના પત્ની છે તેમના આરોપો સામે આવ્યા છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા તેમને લાકડી વડે માર મારવામાં આવ્યો છે, તેમના પેટમાં ઘૂસા મારવામાં આવે છે. આ ઘટનાથી ફરી એકવાર વિવાદ વકર્યો છે. ત્યારે આ બાબતને લઈને કોન્સ્ટેબલના પરિવારો દ્વારા પોલીસ સામે સનસનીખેજ આરોપ કર્યા છે ને આ ઘટનામાં પોલીસ તરફી police sub inspector J D Nimavat દ્વારા પોતે ફરિયાદી બનીને કોન્સ્ટેબલ હિરેન મહેતા સામે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. અને આ ઘટનાનો પહેલા વિડીયો જે ઘર્ષણનો સામે આવ્યો છે તે વિડીયો જોઈ લો.
હું કઈ ગુનેગાર છું? પોલીસમાં શું છે, ડિપાર્ટમેન્ટમાં શું? એવી રીતે વાત કરે એટલે મારી હારે
ડિપાર્ટમેન્ટમાં છે એટલે ડિપાર્ટમેન્ટમાં
તો ડિપાર્ટમેન્ટનું તમે મારું અપમાન કરો છો અહીંયા ક્યારના.
હા, તમે શું કરી રહ્યા છો?
હવે તમે શું કરો? મને ક્યાંથી મેમો લાવો? મેં સંસ્થાની વાત કરી, હું કઢાવી નાખીશ.
શરૂઆત શરૂઆત એક મિનિટ, શરૂઆત કોણે કરી?
તમે કરી, આમને કરી, તમે સાહેબ બહુ સારી રિસ્પેક્ટલી વાત કરી આપે, આમને મારી હારે વાત કરી એવી રીતે.
એમને શું પૂછ્યું? હા, એમને ખાલી પૂછ્યું. હા, પણ સાંભળો, એમને પૂછ્યું કે કેમ આવી નંબર પ્લેટ કઢાઈ નાખી?
મેં કીધું ને હું કઢાવી નાખીશ, મારા મિત્ર પાસે હતી ગાડી.
તો પછી સાહેબે કીધું કે મેમો ભર દો. તમે કહો મેમો આપવાની, મેમો નહીં ભરાય, મારથી આમ નહીં થાય.
હા પણ લાવો મેમો, હું કોર્ટમાં ભરી દઈશ તમને, લાવો મને આપી દો. નહીં નહીં નહીં, મેં એવું નથી કીધું, એવું નથી કીધું, એવું આપ ખોટું ના બોલો.
શું કીધું?
ના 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 ના, હા લાવો મેમો આપી દો, હું કોર્ટમાં લઈ લઈશ મેમો. લાવો તમતાર, લાવો મેમો, હો કોર્ટમાં લઈ લઈશ તમતાર, હો આપી દો મેમો, લાવો મને.
અત્યારે પાવતી ફાળાવો.
હા પાવતી નહીં, મને પાવતી હું કોર્ટમાં ભરી.
ગાડી છે ને રિટેન કરવી. અમારે તો ગાડી રિટેન કરવાની છે.
ગાડી રિટર્ન નો થાય, મારી પાસે તમામ કાગળિયા છે, મારી પાસે તમામ કાગળિયા છે, ગાડી રિટર્ન નહીં થાય, બરાબર?
વાંધો નહીં, ગાડી રિટેન થશે, ગાડી રિટેન થશે.
નહીં થાય ગાડી રિટર્ન, નહીં થાય ગાડી રિટર્ન, હો ગાડી રિટર્ન નહીં થાય. દાદા તમે ગાડી ટાંકિયા પહોંચો દાદા, એમ કે ગાડી ડિટેન થાય, મારી પાસે તમામ કાગળિયા છે, નંબર પ્લેટ ફેન્સી છે ખાલી મારી પાસે, બરાબર? એ એમ કહે છે કે ગાડી ડિટેન થાય ને એ બધી વાતો કરે છે. કાળિયાથી ટાંકી એક્ઝેક્ટ કાળિયાથી ટાંકી આવી જાવ અને ગાડીમાં મારી ગુનેગાર જેવું વર્તન કરે. મને કે તું ગાડીમાં બેસીને મારું ફેમિલી ભેગું જ કરતા. આવી જાઓ દાદા, આવી જાઓ, કાંઈ આવી જાઓ, મારે ફરિયાદ કરી, મારે આની ફરિયાદ, મારા બાઇકને મારી શું તોડ પડે કે વર્તન કર્યું છે આમને. હા હું ઉભો રહી જાઉં, ઉભો રહી જાઉં. હા.
હાલ આ વિડીયોએ અનેક પ્રકારની ચર્ચા જગાવી છે. ત્યારે જે કોન્સ્ટેબલ હિરેન મહેતા સામે પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા ફરજમાં રૂકાવટની ફરિયાદ કરી છે, ત્યારબાદ કોન્સ્ટેબલના પરિવારનું પણ નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમણે પોલીસ સબ ઇન્સ્પેક્ટર સામે ગંભીર આરોપો કર્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે કોન્સ્ટેબલના પત્ની તે સાંભળી લો.
આપનું નામ?
મારું નામ જીલબેન હિરેનભાઈ મહેતા છે.
અચ્છા બેન, શું બનાવ બન્યો છે, શા માટે આપ દાખલ છો આજે હોસ્પિટલમાં?
કાલે અમે લોકો સદવિચારમાં ચેકઅપ કરાવવા માટે જઈ રહ્યા હતા અને રસ્તામાં કાળિયાબીડ ટાંકીએ ફરજ બજાવતા પીએસઆઈ નિમાવત સાહેબ ત્યાં હતા અને અમારી કાર સ્ટોપ કરી. એમને કાર ઊભી રાખી ત્યારે મારા હસબન્ડને બહુ જ મિસબિહેવિયર રીતે લુખીના બહાર આવ, આમ તેમ, સાથે ફેમિલી હોવા છતાંય પોલીસ કર્મચારીને એમને આવી રીતની ઓલી મિસબિહેવિયરથી બહાર બોલાવ્યા હું પણ સાથે બહાર નીકળી હતી ત્યારે મને પેટમાં બે ઘૂસતા માર્યા અને પગમાં એમને ધોકો પણ માર્યો. મારી બેબી સાથે હતી, મારી બેબી એટલી જ રોતી હતી, છતાંય પણ એમને એમનું મિસબિહેવિયર કન્ટિન્યુ ને કન્ટિન્યુ જ રાખ્યું. મારા હસબન્ડે એટલે સુધી કાગળિયા દેખાડ્યા, લીગલ પ્રોસિજરની વાત કરી, તો પણ એટલી જ ખરાબ રીતે મિસબિહેવિયર કરીને એમ કીધું કે મારે કાંઈ તમારી જરૂર, મારે કાંઈ આ નોકરીની જરૂર નથી, આમ તેમ. અને પછી થોડી વાર નોકરીની જરૂર નથી એમ કીધું અને પછી કે હું અમરેલીની છું ને મારે આ નોકરી માટે કાંઈ હું તમને ગોળી મારી દઈશ કે બીજી વખત સામા આવ્યા ને તો. અને મારા હસબન્ડે એટલે સુધી એમ પૂછ્યું, એમને નામ પૂછ્યું મારા હસબન્ડનું તો હિરેનભાઈ મહેતા કીધું. ત્યારે એમને એમ કીધું કે તમે કેવા છો બાય કાસ્ટ? એમને એમ કીધું કે અમે બ્રાહ્મણ છે. એમને એમ કીધું કે શું ભામટા હોય કે હાલી નીકળો છો બધી જગ્યાએ, એમ એમ કરીને એમને એટલું જ ખરાબ રીતે જ્ઞાતિનું ઓલું કર્યું. ઉચ્ચ અધિકારીને બસ એમ જ કે ભાઈ તમે પોલીસ કર્મચારી તરીકે તમે એને થોડુંક રિસ્પેક્ટ આપો, એમના ફેમિલી સાથે જતા હોય, હા તમે શાંતિથી તમારી ડ્યુટી કરો, શાંતિથી કરો, એમને થોડીક રિસ્પેક્ટ આપો, આવી રીતે ન હોય. તમે પણ છો એ એમ એ પણ એટલા જ રિસ્પેક્ટેડ ઓફિસર છે, એનું ફેમિલી પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. અને મારા હસબન્ડ એક પણ ચૂક્યા નહોતા, એમને તરત કીધું તો એ તરત પોલીસ સ્ટેશન મળવા ગયા હતા, આ તે બધું જ થઈ ગયું હતું એમ. એ એમની ડ્યુટીમાંથી એ નહોતા ઓલો ઓલું કર્યું, પણ મિસબિહેવિયર એમને બહુ જ સામું કર્યું હતું અમારી.
આ હતા પોલીસ કોન્સ્ટેબલના પત્ની. તેમના દ્વારા police sub inspector J D Nimavat ઉપર માર માર્યાનો આરોપ લગાવ્યો છે. સાથે જ જાતિ વિષયક વાત કીધી હોવાની વાત પણ હાલ જે કોન્સ્ટેબલના પત્ની છે તે પોતાના નિવેદનમાં જણાવી રહ્યા છે અને આ ઘટનાએ ચર્ચા જગાવી છે. ત્યારે આ પ્રકારે વિવાદ સામે આવ્યા બાદ હવે પોલીસ તપાસ પણ તેજ થઈ છે. જ્યારે કોન્સ્ટેબલના પત્ની દ્વારા એક આરોપ પણ લગાવવામાં આવ્યો છે કે અત્યાર સુધી તેમની આ મામલામાં પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની ફરિયાદ લેવામાં નથી આવી ને આ ઘટના બાદ bhavnagar police પણ હવે દોડતી થઈ છે ને જે મહિલા છે તેમની પણ ફરિયાદ લેવા માટેની તજવીજ હવે શરૂ કરવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.